હેલો ફ્રેન્ડ્સ, સાત્વિક રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની ખીચીના પાપડ અને અમુક એવી ટિપ્સ પણ આપીશ જેથી પાપડ એકદમ સોફ્ટ પણ રહે અને બહુ ફાટે પણ નહીં. સૌપ્રથમ અહીંયા મેં ત્રણ કળસા પાણી લીધેલું છે અને અહીંયા સૌપ્રથમ ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. અને આજના આ વિડીયોમાં લાસ્ટમાં રીંગણાનો ઓળો અને રોટલાની રેસીપી પણ શેર કરવાની છું, તો વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. ત્રણ કળસા પાણીમાં લગભગ ચાલીસથી પચાસ જેટલા પાપડ બની જાય છે. થોડુંક પાણી ઉકળે એટલે એમાં પહેલાં ત્રણ ટેબલ સ્પૂન મીઠું ઉમેરી દઈશું. મીઠું તમે સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. રાતે મેં એક મુઠ્ઠી જેટલા સાબુદાણા પલાળી દીધા હતા. સાબુદાણા ચીકાશવાળા હોય છે, જેથી ખીચી એકદમ ચીકાશવાળી થાય છે અને પાપડ એકદમ સોફ્ટ પણ બને છે. પણ સાબુદાણા બહુ વધારે નથી નાખવાના, એક મુઠ્ઠી કે એક મુઠ્ઠીથી ઓછા નાખીએ તો પણ ચાલે. અને સાબુદાણા જ્યાં સુધી પાણી સાથે એકદમ મિક્સ ન થઈ જાય ત્યાં સુધી પાણીને ઉકાળવાનું છે. રાતે સાબુદાણા પલાળીએ ત્યારે સાબુદાણામાં એવું હોય તો પાણી વધારે નાખી દેવાનું, જેથી સાબુદાણા એકદમ સરસ રીતે પલળી જાય અને પછી પાણીમાં એડ કરવાથી વધારે વાર નથી લાગતી ઓગળવામાં. હવે પાણીને લગભગ પાંચેક મિનિટ સુધી ઉકળવા દેશું અને અહીંયા પણ ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને હવે એક ટેબલ સ્પૂન જેટલો ખારું ઉમેરી દઈશું. ખારું ઉમેર્યા પછી પાણીને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી ઉકાળવાનું છે, જેથી ખીચી એકદમ સોફ્ટ બને અને કોઈ પણ લમ્સ પણ ન રહે. વચ્ચે વચ્ચે પાણીને આવી રીતે ચલાવતા રહેશું, જેથી સાબુદાણા એકદમ મિક્સ થઈ જાય. લગભગ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી એકદમ ઉકળી ગયેલું છે અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ મિક્સ થઈ ગયા છે, એકરસ થઈ ગયું છે પાણી એકદમ.
હવે ગેસની ફ્લેમ ઓફ કરીને તપેલાને નીચે લઈ લેશું અને હવે એમાં લોટ એડ કરતા જાશું અને એકદમ સતત વેલણની મદદથી ચલાવતા જાશું. જો તમારે કોઈ એમાં લોટ નાખવાવાળું હોય તો વધારે બેટર રહેશે, કેમ કે એક જણું લોટ ઉમેરે અને એક જણું એકદમ સતત આવી રીતે ચલાવે તો ખીચી વધારે સારી બને છે. આવી રીતે એકદમ સતત ચલાવતા રહેશું અને એમાં લોટની જેમ જરૂરિયાત હોય એ પ્રમાણે જ ઉમેરીશું, કેમ કે વધારે લોટ પડી જશે તો ખીચી એકદમ કઠણ પડશે અને જો ઓછો લોટ પડશે તો એકદમ વધારે ઢીલી હશે તો પણ વણવામાં પ્રોબ્લેમ આવશે. અહીંયા અમે લગભગ ચારથી પાંચ વાટકી જેટલો લોટ ઉમેર્યો છે. તમે જોઈ શકો છો ખીચી એકદમ ચિકાસવાળી અને બહુ કઠણ પણ નહીં અને સોફ્ટ બની છે. જેમ બને એમ ખીચીને વધારે હલાવશો તેમ ખીચી એકદમ સરસ બનશે અને પાપડ વણવામાં પણ સહેલું પડશે. જો લોટ નાખતી વખતે લમ્સ પડી ગયા હોય તો બી આવી રીતે એકદમ સતત ચલાવતું રહેવાથી લમ્સ પણ રહેતા નથી અને અત્યારે એકદમ ગરમ હોય છે ખીચી, એટલે સતત હલાવી નાખીએ તો એક પણ લમ્સ નહીં રહે. તો ખીચી એકદમ સરસ રીતે બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે વરાળમાં બાફવા માટે મૂકવાની છે. હવે ખીચીને બાફવા માટે ઢોકળિયું લઈ લઈશું. એમાં આવી રીતે અંદાજે થોડુંક પાણી ઉમેરી દઈશું અને અને જે જારીવાળી મુઠિયા ઢોકળા માટેની પ્લેટ આવે છે એ લઈ લઈશું. એ પ્લેટમાં થોડુંક તેલ લગાવી દઈશું અને એને આવી રીતે ઉપર મૂકી દઈશું. ખીચીને ઢોકળિયામાં બાફવાથી એકદમ સરસ બને છે, એકદમ પોચી બને છે અને પાપડ પણ એકદમ સોફ્ટ રહે છે. હવે એક વાટકીમાં થોડુંક અલગથી તેલ કાઢીને રાખી દઈશું. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. સિંગ તેલથી પાપડમાં અને ખીચીમાં બહુ જ સરસ સુગંધ આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. પછી હાથમાં તેલ લગાવીને આવી રીતે થોડી થોડી ખીચી લઈને આવા લુવા વાળીને બાફવા માટે એક પછી એક મૂકતા જશું. ખીચી બહુ જ ગરમ હોય છે, એટલે જો વધારે ધકતી હોય તો તમે હાથમાં કોથળી પહેરીને પણ આવી રીતે લુવા વાળીને મૂકી શકો છો.
એક પછી એક આવી રીતે બધી જ ખીચી બાફવા મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને લગભગ બારથી પંદર મિનિટ સુધી બાફવા દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ખીચી બફાઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરીને પહેલાં ખાલી બે લુવા જ લેશું આપણે એક વાસણમાં. જો બધી એકસાથે કાઢી લેશું તો ઠરી જશે, એટલે આવી રીતે થોડી થોડી જ લેતા જાશું અને આપણે પાપડ વણતા જાશું. બીજી જે ખીચી છે એને આવી રીતે ઢાંકણ ઢાંકીને જ રાખીશું, જેથી ઠરે નહીં. હવે ખીચીમાં એક બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. બહુ વધારે નથી લેવાનું, થોડુંક લેશો તો પણ ચાલશે. એને હવે એક પ્લાસ્ટિકની કોથળીમાં નાખી દઈશું. ખીચીને આવી રીતે પ્લાસ્ટિકની કોથળીમાં નાખીને મસળવાથી એકદમ સરસ રીતે મસળાઈ જાય છે અને એકદમ સરસ ચિકાસવાળી થાય છે, જેથી પાપડ બહુ ફાટતા નથી. જેમ બને એમ બહુ ખૂબ જ વધારે ખીચી આવી રીતે મસળવાની છે. ખીચીને આવી રીતે ખૂબ જ મસળવાથી પાપડ સોફ્ટ બને છે અને પાપડ સહેલાઈથી વણાઈ જાય છે. ખીચી મસળાઈ જાય એટલે એમાંથી થોડી ખીચી લઈને ગોયણું વાળી લેશું અને બીજી ખીચીને એકદમ સરસ રીતે ઢાંકીને રાખીશું, જેથી ઠરે નહીં. હવે એક આવી રીતે લીસો પાટલો લઈ લેશું અને એની ઉપર તેલ લગાવી દઈશું. આખા પાટલામાં એકદમ સરસ રીતે તેલ લગાવવાનું છે. રોટલી વણવાનો જે બ્લેક લીસો પાટલો આવે છે એ પણ લઈ શકો છો. હાથમાં તેલ લગાવીને એકદમ સરસ રીતે મસળીને આપણે ગોયણું વાળશું. વેલણમાં પણ તેલ લગાવી દઈશું.
પછી એકદમ હળવા હાથે પાપડને વણતા જાશું. તમને જો એમને એમ ન ફાવતા હોય તો આની ઉપર તમે પ્લાસ્ટિકની કોથળી રાખીને પણ વણી શકો છો. પ્લાસ્ટિકની કોથળી રાખીને વણવાથી વધારે ઇઝી રહે છે અને એમાં એકદમ સરસ બને છે અને ફાટતા પણ નથી. આવી રીતે એકદમ હળવા હાથે જ વણવાના છે, બહુ વધારે વજન નથી દેવાનો અને બહુ આછો પણ નહીં અને બહુ જાડો પણ નહીં, એવી થિકનેસ રાખવાની છે, જેથી વેલણમાં ઉપાડીએ ત્યારે ફાટી ન જાય. મેં અહીંયા પાપડ સુકાવવા માટે દુપટ્ટો લીધેલો છે. પાપડ સુકાવવા માટે કોઈ પણ સાડી પર ચાલે છે અને પ્લાસ્ટિક પણ યુઝ કરી શકો છો. જો તમારા ઘરમાં ખાટલો હોય તો એના ઉપર સૂકવવાથી ઉપર નીચે બંને બાજુ હવા લાગે છે, જેથી પાપડ એકદમ સરસ ફટાફટ સુકાઈ જાય છે અને ફાટતા પણ નથી. જો ખીચીમાં લમ્પ્સ ન હોય તો પાપડ વણવા એકદમ સહેલું પડે છે. તમે જોઈ શકો છો એકદમ સહેલાઈથી વણાઈ ગયો છે. અને આવી રીતે વેલણ ઉપર આગળનો ભાગ રાખીએ અને આખો પાપડ આવી રીતે ઉપાડીને સૂકવી દઈશું. જો તમે છાયામાં પાપડ સૂકવતા હોય તો એક ભાગ સુકાઈ જાય પછી એને તરત ઉથલાવી નાખવાનો, જેથી પાપડ ફાટે નહીં. અહીંયા પાપડ એક પણ ફાટ્યો નથી, પણ મેં પાપડ એકદમ આછા વણેલા છે, જેથી આપણે વેલણની મદદથી ઉપાડીએ ત્યારે આવી રીતે સેજ સેજ થઈ જાય છે. અમારે સાંજે પાંચ છ વાગ્યા સુધી તડકો આવે છે, એટલે ત્યાં સુધી અમે અહીંયા જ સૂકવવા દઈશું. સાંજના પાંચ વાગ્યા છે અને તમે જોઈ શકો છો પાપડ એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે અને હજી બીજે દિવસે પણ તડકામાં થોડીક વાર સૂકવી દેશું. સવારના અગિયાર વાગ્યા છે અને અમારે તડકો બહુ જ સરસ આવે છે ફળિયામાં, એટલે અહીંયા હું પાછા પાપડ સૂકવી રહી છું, જેથી એકદમ સરસ સુકાઈ જાય. જેમ બને એમ વધારે પાપડ સૂકવો એમ વધારે સારા બને છે, સોફ્ટ રહે છે. તડકામાં બે ત્રણ દિવસ નાખવાથી બહુ જ સરસ રહે છે પાપડ. લાસ્ટમાં હું પાપડ શેકીને પણ બતાવીશ, તો છેલ્લે સુધી જોજો ફ્રેન્ડ્સ. હવે રીંગણાનો ઓળો બનાવવા માટે અહીંયા મેં બે રીંગણા લઈ લીધા છે. રીંગણાને સૌપ્રથમ શેકી લેશું ગેસ ઉપર. રીંગણામાં ચાકુની મદદથી ચેકા પાડીને આવી રીતે તેલ લગાવી દઈશું.
હવે રીંગણાને આવી રીતે ગેસ ઉપર મૂકીને શેકી લેશું. રીંગણા શેકાય ત્યાં સુધીમાં ત્રણ મીડિયમ ટમેટાં અને ડુંગળી સમારી લેશું. રીંગણાના ઓળામાં લીલી ડુંગળી બહુ જ સરસ લાગે છે. રીંગણાને આવી રીતે ફેરવતા રહીશું. રીંગણા એકદમ સરસ બફાઈ ગયા છે, એને આવી રીતે ઠરવા દેશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરીશું અને ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને થોડીક વાર માટે સાંતળવા દઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. ડુંગળી સંતરાઈ જાય પછી ટમેટાં એડ કરી દઈશું. હવે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને થોડીક વાર સાંતળવા દઈશું. ડુંગળી ટમેટાં સંતરાઈ જાય પછી એક ટેબલ સ્પૂન હળદર ઉમેરી દઈશું અને લસણવાળી ચટણી ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી લાસ્ટમાં ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને પછી રીંગણનો ઓળો પણ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો રીંગણાનો ઓળો અને એમાં ઉપરથી આવી રીતે ધાણા ભાજી નાખી દઈશું. ધાણા ભાજીથી એકદમ સરસ ટેસ્ટ પણ આવે છે અને ધાણા ભાજીની સુગંધ પણ બહુ સરસ લાગે છે. હવે બાજરાના રોટલા બનાવી લઈશું. અહીંયા બાજરાના રોટલા મારા સાસુ બનાવી રહ્યા છે, મને બહુ સારા આવડતા નથી. મોસ્ટલી અમારા ઘરમાં મમ્મી જ બનાવે છે બાજરાના રોટલા.
બપોરના એક વાગ્યા છે અને પાપડ એકદમ સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આછા છે અને એકદમ સોફ્ટ પણ રહેશે. પાપડ શેકીને બતાવું છું. આવી રીતે શેકતી વખતે ઉલટાવતા રહેશું જેથી બળે નહીં, કેમ કે પાપડ એકદમ આછો હોય છે જેથી બળી જાય છે. એકદમ સોફ્ટ અને એકદમ પતલો એવો બન્યો છે.
એકદમ આસાનીથી ભાંગી જાય છે અને કેટલો પતલો છે તમે જોઈ શકો છો, એકદમ સરસ ભૂકો થઈ જાય છે. તો તૈયાર છે શિયાળામાં બધાને ખૂબ જ ભાવે એવો રીંગણાનો ઓળો, રોટલા અને ખીચીના પાપડ. આજની આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો. મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દેજો અને આવી જ અવનવી રેસીપીઓ લઈને આવતી રહીશ. See you in next recipe.